હાલમાં વધતા જતા ચોરી, લૂંટફાટ તેમજ અપહરણ જેવા કેસોને ધ્યાનમાં રાખી સુરત જિલ્લા પોલીસ દ્વારા તારીખ ત્રણ સપ્ટેમ્બર બે હજાર પચીસથી સત્તર સપ્ટેમ્બર સુધી રાજ્યમાં નંબર પ્લેટ વગરના વાહનો તથા કાળા કાચવાળી ગાડીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી માટે સ્પેશિયલ ડ્રાઇવનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત સુરત ગ્રામ્ય જિલ્લામાં પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ, સુરત વિભાગ તથા સુરત ગ્રામ્ય પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયાના માર્ગદર્શન તથા સૂચના અન્વયે તારીખ ત્રણ સપ્ટેમ્બરના રોજ પલસાણા, કડોદરા તેમજ વિવિધ જગ્યાઓ ઉપર જિલ્લા ટ્રાફિક તથા જિલ્લામાં આવેલ તમામ પોલીસ સ્ટેશન દ્વારા કાળા કાચ ધરાવતી ગાડીઓના કુલ છવ્વીસ કેસો કરવામાં આવ્યા હતા. તેમજ નંબર વગરના વાહનોના કુલ પંચાવન કેસો સમગ્ર જિલ્લામાં કરવામાં આવતા વાહન ચાલકોમાં ફફડાટ ફેલાયો હતો. તેમજ આગામી તારીખ સત્તર સપ્ટેમ્બર સુધી સુરત ગ્રામ્ય જિલ્લામાં આ ડ્રાઈવ અંતર્ગત વધુમાં વધુ કામગીરી કરવામાં આવશે. રમેશ ખંભાતી, Divyang News, કડોદરા, સુરત.